હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? આજે પણ અમે સવારમાં વહેલા વહેલા નીકળી ગયા કપાસ વીણવા. ગામના ઓલી બાજુ જવાનું હતું. ગામ વચ્ચે ટ્રેક્ટર નાખ્યું. ટ્રેક્ટર ગામ વચ્ચે હાલ્યું જાય. અમે જઈએ છીએ એ બધા ટ્રેક્ટરમાં. જો આવું ગામ છે. ગામને વચ્ચે ધીમે ધીમે હાલ્યા જઈએ. બધા ઢેલા કાજી કાંઈ હમું મળે તમને બતાવતા જઈએ. જો આવી રીતે ગામ છે. અમારી ટીમ હતી. જો નાનું ટ્રેક્ટર, મોટી લારી, આવી રીતથી છે બધું. બે રસ્તામાં ગાયો આવી ગઈ, એક જમ્પ આવી ગયો. જો ધીમે ધીમે અમે જઈએ બધાય કપા ઉતારવા. જુઓ રેડી, તમે જોવો છો બધાય. મને એમ થયું કે લાવો તમને પણ ગામ બતાવી દઉં, એટલે અમે નાખ્યું ગામ વચ્ચે ટ્રેક્ટર. અહીંયા લગ્ન હતા, લગ્નવાળું ઘર છે. જુઓ સિરિયલું બિરિયલું થાય છે અને ગામ વચ્ચેથી ધીમે ધીમે ટ્રેક્ટર હાંકતા જાય. જુઓ આ ગામ છે. ગામમાં ધીમે ધીમે વચ્ચેથી ટ્રેક્ટર હાંકતા જાય ને કોઈ હમા મળે તો કહેતા જાય કે આને નાખ્યું ગામ વચ્ચે ટ્રેક્ટર. જુઓ અમારું ટ્રેક્ટર ગામ વચ્ચે જાય છે ને ગામ વચ્ચેથી આવી ગઈ અમારી વાડી. વાડીમાં ધીમે ધીમે જુઓ બધા ઉતરે છે. કોક કૂદકો મારીને ઉતરે છે તો કોક હળવું હળવું ઉતરે છે. જુઓ કેતનભાઈ ઉતરે છે. કેતનભાઈને કહેવું બે શબ્દો કહો એમ. એ હમણાં કહે આપણને બે શબ્દો કીધા. મીરાબેન બે શબ્દ કીધે. એ એમ કે ફોલો કરો. આવો અમારો કપાસ છે. ધીમે ધીમે અમે કપાસ ઉતારવાનું ચાલુ કર્યું. જુઓ સરસ સરસ કપાસ છે. અત્યારે તો કપાસ આવો છે. જુઓ નિરાતે ધ્યાનથી કપાસ વીણીને અચાનક થયું જામકંડોરણા જવાનું. જુઓ આજે અમને યાદ આવી ગયું અચાનક કે આજ તો સોમવાર છે, તો અમે બધા પહોંચી ગયા સોમવારીમાં. જય માતાજી.